નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય અને સ્પેશિયલી ભરતીઓ રિલેટેડ દરરોજ આવનારી અવનવી અપડેટ મેળવવા માંગતા હોય તો એવા ઉમેદવારો માટે લઈને આવ્યો છું ફરી એકવાર એક ખૂબ જ સારી અપડેટ. દોસ્તો, હાઈકોર્ટમાં બીજી માર્ચના જવાબ અને એકવીસમી માર્ચના સરકારના જવાબમાં ખૂબ જ ભારે તફાવત જોવા મળી રહ્યો છે. તો એક બાજુ સરકારે સત્યાવીસ હજાર જગ્યાઓ પર જાહેરાત કરી હતી, તો બીજી બાજુ ઓગણીસ દિવસની અંદર જ ગૃહ વિભાગ તરફથી ખાલી જગ્યાઓ સત્યાવીસ હજારને બદલે બાર હજાર થઈ ગઈ છે, જે ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય. કોમી રમખાણોમાં પોલીસની ભૂમિકા અંગે સુઓ મોટો પીઆઈએલની સુનાવણીમાં સરકારે પણ જવાબ આપ્યો છે. ડિટેલમાં સમજીએ તો કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત અને જાનમાલને થતા નુકસાનને અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલ સુઓ મોટો પીઆઈએલમાં રાજ્ય સરકાર દ્વારા પોલીસ તંત્રમાં ખાલી જગ્યાઓ પૈકી બાર હજાર જગ્યાઓ ભરવા મુદ્દે રજૂઆત કરાયેલા સોગંદનામાને લઈ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસની ખંડપીઠે બહુ ગંભીર નારાજગી વ્યક્ત કરી હતી. એટલું જ નહીં, સરકારના સોગંદનામા સંબંધિત રૂલ્સ સહિતની બાબતમાં કોઈપણ પ્રકારના સ્પષ્ટતા નહીં હોવાની ચીફ જસ્ટિસ ખંડપીઠે સરકારના સત્તાવાળાઓની ભારે ઝાટકણી પણ કાઢી છે. દોસ્તો, બીજી બાજુ વાત કરીએ તો સરકારી વકીલે હાઈકોર્ટને જણાવ્યું કે પોલીસ વિભાગમાં વિવિધ કેડરમાં બાર હજાર જગ્યાઓ હાલમાં ખાલી છે. જોકે ચીફ જસ્ટિસની ખંડપીઠે કહ્યું છે કે બે માર્ચના રોજ દાખલ કરાયેલા રાજ્ય સરકારની એફિડેવિટમાં વિગતોનો ખુલ્લો કર્યો હતો, જેમાં નિયમિત પોલીસ નિરીક્ષક અને સાથે સાથે દોસ્તો સબ ઇન્સ્પેક્ટર આવા કર્મચારીઓની લગભગ ત્રેવીસ હજાર જગ્યાઓ અને ચાર હજાર તકનીકી જગ્યાઓ ખાલી છે. તમારી એફિડેવિટ મુજબ તમારી પાસે આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર નથી, તમારી પાસે ટેકનિકલ ટેકનિશિયન ઓપરેટર નથી, તમે ફોર્સ કેવી રીતે ચલાવશો? ભરતીની વર્તમાન સ્થિતિ શું છે એ અંગે ઝાટકણી પણ કરી હતી. દોસ્તો, હવે જોવાનું એ છે કે આગામી સમયની અંદર શું સરકારની આ ટકોર પછી પણ જગ્યાઓમાં વધારો થાય છે કે કેમ? આવી અપડેટ તમને મળતી રહેશે આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર. પરંતુ જતાં જતાં એકવાર વિડીયોને લાઇક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.